પણ આ શરીર બહુ કામનું છે, બહુ કામનું છે. કારણ કે એ હોય ને તો ભજન થાય, તો હાથમાં માળા ફરે, તો ઠાકોરજીના દર્શન થાય, તો પદયાત્રા ઠાકોરજીની થાય. આ પગ ન હોય તો, હાથ ન હોય તો, આંખું ન હોય તો, કાન ન હોય તો. અત્યારે તમે બેઠા છો, ભગવાનની કથા સાંભળો છો, કોણ સાંભળે છે? પણ આ શરીર બહુ કામનું છે, બહુ કામનું છે. કારણ કે એ હોય ને તો ભજન થાય, તો હાથમાં માળા ફરે, તો ઠાકોરજીના દર્શન થાય, તો પદયાત્રા ઠાકોરજીની થાય. આ પગ ન હોય તો, હાથ ન હોય તો, આંખું ન હોય તો, કાન ન હોય તો. અત્યારે તમે બેઠા છો, ભગવાનની કથા સાંભળો છો, કોણ સાંભળે છે? કાન. કાન હોય તો ઠાકોરજીની કથા સાંભળે ને. શરીરનું તો મહત્વ છે સાહેબ, પણ એને ખોટા લાડ ન લડાવવા. હા, એને કામ વાસનાથી યુક્ત જે વિકારો છે એનાથી તમારે એને લાડ લડાવવાની જરૂરત નથી. શરીરને લાડ લડાવો પણ ઠાકોરજી સંબંધી કામ કરવા માટે. બાકી આ શરીરનું મહત્વ છે, મનુષ્ય દેહ એનું બહુ મહત્વ છે. જો હું તમને એક વાત કહું, મનુષ્ય દેહ છે એ લોઢું છે અને દેવ શરીર છે એ ચાંદી છે. અત્યારે ચાંદીનો ભાવ શું ચાલે છે? લગભગ લગભગ એક લાખ રૂપિયા પહોંચી ગયો ને? હે, ચાંદીનો ભાવ લગભગ લગભગ એક લાખે પહોંચવાની તૈયારી. હવે દેવ શરીર ચાંદી છે અને મનુષ્ય શરીર એ લોઢું છે. તમે જ મને કહો, ચાંદીની કિંમત વધારે કે લોઢાની કિંમત વધારે? બોલો તો ખરી. હા, ચાંદીની કિંમત વધારે. તે પાકું ને? લોઢાની કિંમત વધારે નહીં ને? હે. હવે માની લો કે એક સૂચના તમને બતાવવામાં આવે કે ભાઈ તમારે દેવ શરીરરૂપી ચાંદી જોઈએ છીએ કે લોઢારૂપી મનુષ્ય દેહ જોઈએ છીએ, તો એ સૂચનામાંથી તમે શું અમલ કરશો? દેવ શરીર અપનાવશો કે મનુષ્ય શરીર અપનાવશો? જો જે હોય સત્ય બોલવાનું. ચાંદીની કિંમત વધારે છે એટલે બહુ સત્ય હકીકત છે કે દેવ શરીર રૂપી ચાંદી કહેતા દેવ શરીર એ આપણે સ્વીકાર કરશું, કારણ કે લોઢા કરતા ચાંદીની કિંમત વધારે છે. એટલે એમાં બહુ બુદ્ધિ મારવાની જરૂરત નથી. પણ હવે બુદ્ધિ મારજો કે એક ઓર સૂચના તમને બતાવવામાં આવે, અને સૂચના એ છે કે દેવ શરીર રૂપી ચાંદી અને મનુષ્ય શરીર રૂપી લોઢું એને પારસમણીનો સ્પર્શ કરાવવામાં આવશે.
હવે તમે શું પસંદ કરશો? હે, લોઢું, મનુષ્ય શરીર રૂપી લોઢું તમે પસંદ કરશો. શું કામ? કારણ કે તમે બધા હોશિયાર છો. તમને ખબર છે કે જો પારસમણી ચાંદીને સ્પર્શ કરે તો ચાંદી સોનું ન થાય, પણ પારસમણી જો લોઢાને સ્પર્શ કરે તો તો લોઢું સોનું બની જાય છે. માટે આપણે મનુષ્ય શરીર રૂપી લોઢું પસંદ કરશું. તો હવે ધ્યાનથી સાંભળો, આપણે બધાય લોઢા જેવા છીએ અને આ સંતો છે, આ સાંખ્યોગી બહેનો છે, આ બધા તો પારસમણી જેવા છે. યાદ રાખજો, આપણો સંગ જો સાચા સંતોની હારે થઈ ગયો, આવા સાંખ્ય યોગી બહેનોની સાથે થઈ ગયો, તો પારસમણી જેવા સંતોનો યોગ પ્રાપ્ત કરી અને હું ને તમે ભલે લોઢા જેવા હોઈએ પણ સોનાના બની જશું, મૂલ્યવાન બની જશું, કિંમતી બની જશું, કિંમતી બની જશું. માટે મનુષ્ય દેહ એની કિંમત છે.